પીલી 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 કરે છે. એટલે આવનારા દિવસોમાં જો બે દિવસમાં આનો કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો બધા જોયા જેખા પ્રોગ્રામો ગુજરાતમાં. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે ચાર પાંચ દિવસ પહેલાં જે અમરેલીમાં લેટર પેડનો જે બનાવ બન્યો એમાં એક નિર્દોષ દીકરીને, એ પાટીદાર સમાજના હોય કે કોઈ પણ સમાજના હોય એ બહુ મહત્ત્વનું નથી, પણ નિર્દોષ દીકરી ઉપર જે ખોટી કલમો લગાડી અને એને ધરપકડ કરી અને રાતના જે બાર વાગે એની ધરપકડ કરી એ પોલીસે કરી, પણ ભાજપના ઈશારે કરેલી છે, ભાજપના કહેવાથી કરેલી છે. એટલે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં જે કંઈ કરવું પડે, આ કોઈ સમાજની દીકરીનો પ્રશ્ન નથી, આ સમગ્ર ગુજરાત અને ભારતની બેન દીકરીનો પ્રશ્ન ઉપસ્થિત થયો એવો પ્રશ્ન. અને આ તો બધા ભાજપ ભાજપના જ હતા, લેટર પેડ લખવાવાળા ભાજપના, ડુપ્લિકેટ હતું કે ઓરિજિનલ હતું એ બીજા, એમાં એને શું લખ્યું એ બીજા નંબરની વાત છે. કૌશિકના હતા અને આખું જે અત્યારે વિરોધ કરે છે, તરફેણ કરે છે અને ઋષિકેશભાઈ જુદા જુદા નિવેદનો આપે છે, પણ એ બધા ભાજપવાળાના વાહિયાત નિવેદનો છે અને ભાજપના જે પ્રવક્તાઓ છે અને ભાજપની જે ભક્તાણીઓ છે એ બેન દીકરીની આ સલામતી માટેની ટીવી ડિબેટમાં બહુ મોટી મોટી વાત કરે છે, પણ આ જે બેન છે એ પણ એક ભાજપના કાર્યાલય આગેવાનના ઓલામાં જ નોકરી, સામાન્ય દરજ્જાની બિચારી દીકરી હતી, તો એ ભાજપના ઓલામાં જ નોકરી કરતી હતી, છતાં એની ઉપર આવો જુલમ ગુજાર્યો. એટલે આ ભાજપની એક આખે આખી રમત છે. બહુ મોટી મોટી વાત કરે છે, પણ એ મોટા ડાન્સરની જેમ વાતો કરવામાં જ માહિર છે, બાકી ભાજપની વાહવાહી કરવાવાળા છે. એટલે આવનારા દિવસોની અંદર જો આમાં યોગ્ય નિર્ણય નહીં આવે અને જવાબદાર જે કોઈ અધિકારી હોય એને જો કાયમી ધોરણે હટાવી દેવામાં નહીં આવે અને રાજકારણીય જે કાંઈ ભાજપના છે એ એની મિલીભગત, તમારે ભાઈ સરઘસ આ દીકરીનું શા માટે કાઢ્યું? તમારે સરઘસ કાઢવું હોય તો ભૂપેન્દ્રસિંહ ઝાલાનું કાઢો ને, ઓલા ખ્યાતિવાળા ભાગી ગયા છે એને રાતમાં પકડી આવો ને. ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી રોજ વાતો કરે, પોપટને ઘોડે એક બોલતા શીખી ગયા કે સમરબંધીને છોડશો નહીં, સમરબંધીને છોડશો નહીં. તો આ અમરેલીની દીકરી છે લેટર પેડમાં એને તો લખી દીધું ખાલી, એને શું ગુનો કર્યો? તો એ સમરબંધી છે, ક્યારેક ધંધા કર્યા હોય તો જ એને બધાએ લખ્યું હોય, હું લખ્યું હોય એ તો ભગવાન જાણે, પણ કંઈક બનાવ બન્યો હોય તો જ લખ્યું હોય ને. એટલે આ બધા મહા કારીગરના દીકરા છે. એટલે ભાજપવાળા જો આમાં કાંઈ નહીં કરે તો આવનારા દિવસોમાં જોઈએ જ. અત્યારે હું તો પાટીદાર સમાજને, આખા સમાજને વિનંતી કરું કે આમાં ઉલ્લીન ઠોકી દેવું જોઈએ ભાજપ માટે. અત્યારે ભાજપ પાટીદાર સમાજમાં લઈ બે જ વ્યક્તિ એવા છે કે લાલજીભાઈ સરદાર પટેલના સંગઠનવાળા અને દિનેશભાઈ બાંભણિયા, બે કંઈક બોલે છે, બાકી તો બધા ભાજપની કોંગ્રેસની ઈલી ઈલી પીલી પીલી કરે છે. એટલે આવનારા દિવસોમાં જો બે દિવસમાં આનો કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો બધા જોયા જેખા પ્રોગ્રામો ગુજરાતમાં થતા જરાય ફેર અચકાઈશું નહીં.